porbandar શહેરમાં છેલ્લા 2 દિવસમાં પડેલા ભારે વરસાદને લઈને મુખ્ય રસ્તો પણ બંધ થયો છે, તો અનેક વૃક્ષો ધરાશાયી થવાની ઘટના પણ સામે આવી છે અને શહેરના રોડ રસ્તાઓ પર વરસાદી પાણીનો ભરાવો થયો છે. porbandar શહેરમાં ભારે વરસાદને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા છે, જેમાં રવિ પાર્ક વિસ્તારમાં ધોધમાર વરસાદને લઈને મુખ્ય રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા છે. આ વિસ્તારમાં જતા મુખ્ય માર્ગ ઉપર 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાતા સ્થાનિકોને પગપાળા જવાનો વારો આવ્યો હતો. આ વિસ્તારમાં વિવિધ સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા હતા, તેમજ આ વિસ્તારમાં બાંધકામ માટે ખોદવામાં આવેલ ખાડામાં પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો હતો.
હું જયેશ કાટાલિયા રવિ પાર્ક ઝીરોમાં રહું છું અને ત્યાંનો અત્યારે મેઇન રસ્તામાંથી અવર જવર કરવા માટેનો રસ્તો છે એ પૂરો પૂરો પાણીથી ભરેલો છે, તો માણસને આવવા જવા માટે ખૂબ જ પ્રોબ્લેમ થાય છે. તો એના માટેનો કંઈ પણ સ્વૈચ્છિક રીતે નિકાલ કરવાની વિનંતી.
મારું નામ મિત્તલ છે અને હું રવિ પાર્ક ઝીરોમાં રહું છું. અને અત્યારે જો આ ભરતી 2 વર્ષથી અહીંયા પડી છે અને ખાડો પણ 2 વર્ષથી પડ્યો છે અહીંયા, અને અમે કેટલી પણ અરજી કરેલી છે અને અત્યારે ખાડા અને ભરતીને લીધે અમને બહુ બહુ જ પ્રોબ્લેમ છે અને ભૂગર્ભ ગટરના ખાડા ગોરાઈ ગયા છે અને હજી રસ્તા હાવ બગાડી નાખ્યા છે અને રવિ પાર્કનો મેઇન રસ્તો છે અને અત્યારે અહીંયા કમર સુધી પાણી છે અને નીકળવામાં બહુ જ પ્રોબ્લેમ છે. કેટલા જાનવર ખાડામાં પડી ગયેલા છે, કોઈ ખાડો 2 વર્ષ થયા છે, કોઈ જોવાય પણ નથી આવતું કે એમાં કોઈ જાનવર પડી ગયું છે. અમે અમારી રીતના કાઢીએ છીએ અને અત્યારે ખાડાને ભરતીને લીધે જ અમારે વધારે પાણી ભરાણું છે અને એના લીધે જ અમારે વધારે પ્રોબ્લેમ છે અને ગટરના લીધે. અને અમે આટલી અરજી કરી પણ કોઈ લોકો જવાબ પણ કંઈ આપતા નથી.
અમે રવિ પાર્કમાં રહી, મારું નામ લાખીમા. અને આ જે ગારનો ઢગલો પડ્યો એ આડો છે, એમાં અમારે પાણી ભરાય ન આગળ ખાટ છે ન કંઈ અટાણે દેખાતું નથી. ખાટમાં ઢોર જાય, ગાયું જાય, કૂતરા જાય, કેટલી વાર તો અમે કાઢ્યા ને ઈનીએ કાઢ્યા. પછી અમારી છોકરીઓ નાની નાની 3-3 વર્ષની છે, કદાચ એમાં કરી જાય તો એનો પ્રશ્ન અમારે શું કરવો એનો સોલ્વ? હા, ન અમારે મસર થાય, ખાડો ભર્યો રહે, ખાડાની કેટલીક વાર નોટિસ આપે પણ ખાડો બોરવા આવતા નથી.
જનાવર કેટલી વાર નીકળેલા છે અમારે.
પછી હરફ નીકળે, આ નીકળે, છોકરા અમારા રમતા હોય, એટલે હવે આનું શું કરવું એ અમને પ્રશ્ન દો.
રવિ પાર્ક ઝીરોમાં જો આપ તમે જોઈ શકો છો કે કેટલો પ્રોબ્લેમ છે, પાણી ચારે બાજુ છે. અમારે ત્યાં ખાડો છે, ત્યાં અમારા છોકરાઓને પડી જવાની બીક છે, પતરા બતરા બધા નીકળી ગયા છે, આ ધૂળનો ઢગલો છે. તો હવે એ અમે કેટલી વાર અરજી કરેલી છે નગરપાલિકામાં, તો એ કંઈ થયું નથી, એનું અમલવારી કંઈ થઈ, નિવેડો આવ્યો જ નથી. તો અમારે હવે શું કરવું? અટાણા તમે જોઈ શકો છો કે અમારી કેટલી પ્રોબ્લેમ છે.
બરોબર છે. અમારે આને હિસાબે તો આ બધું પાણી ભરાણું. જો આ ઢોરના તમે ઢગલો જોયો, જનાવર નીકળે, કેટલાય પ્રોબ્લેમ છે આમાં.
પોરબંદરમાં ભારે પવન અને ધોધમાર વરસાદને લઈને શહેરના યુગાન્ડા રોડ પર એક વૃક્ષ ધરાશાયી બનતા બે કારને નુકસાન થયું હતું. તો પોરબંદરના અલગ અલગ સ્થળો ઉપર 15 જેટલા વૃક્ષો ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી, જેથી ગઈકાલે રાત્રિના 1 વાગ્યાથી જ તમામ વૃક્ષો દૂર કરવાની કામગીરી પાલિકા અને ફાયર વિભાગે હાથ ધરી હતી. સતત વરસાદને કારણે પોરબંદરનો છાયા ચોકીથી ખીચડી પ્લોટ સુધીનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને આ માર્ગ પર આવેલ દુકાનો અને મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા, જેથી ઘરવખરીને પણ ખાસું એવું નુકસાન થયું હતું. દુકાનોમાં પણ માલ સામાનને નુકસાન થયું હતું. માર્ગ પર 3-3 ફૂટ પાણી ભરાઈ જતા રસ્તો બેરિકેડ મૂકી બંધ કરાયો હતો અને પોરબંદરના પક્ષી અભયારણ્યમાં પણ આસપાસના વિસ્તારના પાણીનો ભરાવો થયો હતો અને મુખ્ય માર્ગના પાણી અભયારણ્યમાં ઘૂસી જતા વન વિભાગનો સ્ટાફ દોડતો થયો હતો અને પાણીના નિકાલની કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદર શહેરમાં ધોધમાર વરસાદને લઈને અનેક માર્ગો ઉપર પાણી ભરાયા છે, જેમાં વરસાદના રોકડિયા હનુમાનથી જુબેલી તરફ જતા રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. આ રોડ ઉપર વરસાદી પાણી ફરી વળતા અનેક વાહનો આ પાણીમાં બંધ પણ પડી ગયા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.